નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનો આપણી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા વાણીમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રાવણ મહિનાની પાંચમના દિવસે કરવામાં આવતું વ્રત નાગપાંચમ વ્રતનો મહિમા, વ્રતની વિધિ અને વ્રતની katha સાંભળવાના છીએ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં પશુ પક્ષીઓ માટે ખૂબ જ માન સન્માન આપેલું છે, જેમાં આપણે બોળચોથ ઉપર ગાય પૂજન કરીએ, નોળિયા નોમ ઉપર નોળિયાની પૂજા કરીએ અને એવી જ રીતે નાગપાંચમી ઉપર આપણે નાગદેવતાની પૂજા કરીએ છીએ. ખેતલા વીર તરીકે પણ આપણે નાગદેવને પૂજીએ છીએ કે જે આપણા ખેતરની રક્ષા કરે છે અને તેને ક્ષેત્રપાલ તરીકે પણ પૂજવામાં આવે છે. આ રીતે વર્ષોથી વિવિધ સ્વરૂપે નાગદેવતાનું આપણે પૂજન કરીએ છીએ કે જેથી આપણા બાળકો અને આપણા કુટુંબની રક્ષા થાય. આપણા ધર્મશાસ્ત્રો અનુસાર એવી પણ માન્યતા છે કે આપણા પિતૃઓ સર્પના રૂપમાં પણ હોઈ શકે છે અને આ કારણે સર્પ પૂજાને પિતૃકૃપા પ્રાપ્ત કરવાનો એક માર્ગ પણ માનવામાં આવ્યો છે. નાગ એ ભગવાન શિવનું આભૂષણ છે અને તેની પૂજા કરવાથી પિતૃકૃપા સાથે શિવની પણ કૃપા પણ પ્રાપ્ત થાય છે. ઘરના સભ્યો ઉપર કોઈ વિષ દોષ હોય, કાલ્પસર્પ દોષ હોય કે કુંડળીમાં નાગદોષ હોય તો તે પણ આ વ્રત કરવાથી શાંત થાય છે. શ્રાવણ માસના સુદ અને વદ પક્ષની પંચમીની તિથિએ આ નાગદેવતાનું પૂજન થાય છે. અલગ અલગ કુટુંબમાં અલગ અલગ જગ્યાએ વદ પક્ષમાં થતી હોય છે અને સુદ પક્ષમાં પણ થતી હોય છે. એટલે આપણે ત્યાં જે નાગપંચમ થતી હોય તે તિથિએ વ્રત કરવું. આ વ્રત કરનારે સવારે સ્નાન કરી ઘરના પાણિયારે અથવા તો પૂજા સ્થાનમાં ગાયના છાણ, ગેરું કે માટીથી 5 નાગ અને નીચે ધોળિયું ચિતરવું. પછી રૂથી નાગલા ચૂંદડી બનાવવાના અને તે અર્પણ કરવાના અને ફૂલમાળા અર્પણ કરી દીવો પ્રગટાવી નાગદેવતાનું પૂજન કરવું. આ દિવસે શ્રીફળ વધેરવું. બાજરીના લોટમાં ગોળ અને ઘી ભેળવીને કુલેરનો નૈવેદ્ય પ્રસાદ ધરાવવો. આ ઉપરાંત ફણગાવેલા મગ, બાજરી વગેરેનો પ્રસાદ પણ ધરાવી શકાય. પૂજા બાદ એકટાણું કરવાનો સંકલ્પ કરવાનો અને નાગદેવતાને ધરાવેલી પ્રસાદીમાંથી થોડો ભાગ ગાયને કાઢી બાકીની પ્રસાદી રૂપે ગ્રહણ કરવો. આ વ્રત કરવાથી બાળકોની રક્ષા થાય. જો કોઈને શરીરમાં વિષ યોગ હોય, ઝેર સંબંધિત કોઈ આરોગ્ય દોષ હોય તો તે શાંત થાય છે. વ્રત ન કરી શકનારી બહેનો નાગદેવતાની અથવા શિવલિંગ પર બિરાજમાન નાગદેવતાની પૂજા પણ કરી શકે છે. નાગપંચમીનું એક મહત્વ સમુદ્ર મંથનની katha પણ સાથે જોડાયેલું છે કે જ્યારે દેવો અને દાનવોએ વાસુકી નાગને દોરડા તરીકે વાપરીને સમુદ્રને મંથ્યો હતો ત્યારે તેમાંથી 14 અમૂલ્ય રત્નો પ્રાપ્ત થયા હતા. આ ઘટના દર્શાવે છે કે જો દુર્જન સ્વભાવનો જીવ પણ કોઈ શુભ કે દૈવી કાર્યમાં જોડાય તો ભગવાન તેને સ્વીકારી લે છે. અને આ જ ભાવનાથી આપણે જ્યારે ભગવાન શિવની પૂજા કરીએ ત્યારે તેમના આભૂષણ રૂપ નાગદેવતાની પણ પૂજા થાય છે. ભગવાન વિષ્ણુની પૂજામાં પણ તેમના શયન રૂપ શેષનાગનું પૂજન પણ આપોઆપ થઈ જાય છે. દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ યમુના નદીના જળને ઝેરું બનાવવા કાળિયા નાગનું દમન આજના જ શુભ દિવસે કર્યું હતું. આ વિજયને યાદ કરીને પણ નાગપંચમીના દિવસે વ્રત, પૂજા અને આરાધના કરવામાં આવે છે. કહેવાય છે કે નાગપંચમીના દિવસે ભૂલથી પણ ધરતી ખોદવી નહીં, ખેડૂતોને હળ ચલાવવું નહીં, સોય દોરાથી સિલાઈ કામ કરવું નહીં, લોઢાની કડાઈમાં ભોજન બનાવવું નહીં, તાવડો માંડવો નહીં. અને જો સપનામાં નાગ આવતા હોય કે શરતથી ડર લાગતો હોય તો નાગપંચમીના દિવસે ચાંદી કે તાંબાનો નાગ નાગણીનો જોડો લાવી તેની પૂજા કરવાની અને તેને કાચું દૂધ ચડાવીને શિવલિંગ પર અર્પણ કરવાના અને ઓમ નાગેન્દ્રાય હરાય નમઃ એ મંત્રનો જાપ કરવાનો કે જેનાથી તે વ્યક્તિ સર્પનો ભય દૂર થાય છે. આ રીતે આપણા શાસ્ત્રોમાં નાગપંચમીનું મહાત્મય લખેલું છે. હવે આપણે આ નાગપંચમીની katha સાંભળીએ, વાર્તા સાંભળીએ કે જેનાથી આપણા નાગપંચમીનું વધુ મહત્ત્વ સમજાય અને વ્રત કરવાની પ્રેરણા મળે. એક ગામમાં એક ડોશીમાં તેમને 7 દીકરા અને તેમની 7 વહુઓ સાથે રહેતા હતા. મોટી 6 વહુ બહુ સમૃદ્ધ પિયરથી આવેલી હતી, જ્યારે સૌથી નાની વહુને પિયરમાં કોઈ હતું નહીં. આથી અન્ય વહુઓ અને સાસુ તેને હંમેશા ન બાપી અને ન પીરી કહીને મેણા મારતા. તે બિચારી ચૂપચાપ બધું સહન કરતી અને ઘરનું બધું કામકાજ સંભાળતી, છતાં તેને પૂરતું ખાવા પણ ન મળતું. એક વખત શ્રાદ્ધના દિવસોમાં ઘરમાં ખીર બનાવવામાં આવી. 6 વહુઓ અને સાસુઓએ પેટ ભરીને ખીર ખાધી, પરંતુ નાની વહુના ભાગે કંઈ આવ્યું નહીં. તેને દિવસો જઈ રહ્યા હોવાથી ખીર ખાવાની તીવ્ર ઈચ્છા થઈ. તે કામ પતાવીને ખાવા બેઠી. ત્યાં જ સાસુએ બૂમ પાડી, અલી ન પેરી ઊભી કેમ છે? આ હેઠું બધું સાફ કરી નાખ અને વાસણ માંજી નાખ. નાની વહુએ જોયું તો ખીરનું તપેલું ખાલી હતું. તેની આંખોમાં આંસુ છલકાઈ ગયા. ભૂખ્યા પેટે તે એઠા વાસણો લઈને નદીએ ગઈ. નદીના કિનારે વાસણો ઉટકતી વખતે તેણે જોયું કે એક વાટકીમાં કોઈની એઠી ખીર પડી છે. આ જોઈને તે ખૂબ ખુશ થઈ. તેણે તે વાટકીને એક ઝાડ નીચે મૂકી વિચાર્યું કે વાસણ ધોઈને હું આ ખીર ખાઈશ. પછી તે નદીમાં નાવા ગઈ અને જ્યારે તે પાછી નાઈને ફરી ત્યાં જોયું કે વાટકી ખાલી હતી. તે ઝાડ નીચે એક રાફડો હતો અને તેમાંથી એક નાગણ આવીને ખીર ખાઈ ગઈ.
નાગણને લાગ્યું કે આ સ્ત્રી મને ગાળો દેશે, પરંતુ નાની વહુએ ગુસ્સે થવાને બદલે કહ્યું કે હશે કોઈ મારા જેવી દુખિયારી, ભલે ખાઈ ગઈ, મારું પેટ ઠરે તેમ તેનું પેટ ઠારજો. નાગણી આશીર્વાદ સાંભળીને અત્યંત પ્રસન્ન થઈ. તે રાફડામાંથી બહાર આવી અને બોલી કે દીકરી, મને ખૂબ ભૂખ લાગી હતી એટલે હું તારા ભાગની ખીર ખાઈ ગઈ. બોલ, તને શું દુઃખ છે અને તેના બદલામાં તારે શું જોઈએ છે? નાની વહુએ રડતા રડતા નાગણ માતાની પોતાની બધી વ્યથા કહી કે મારા પિયરમાં કોઈ નથી એટલે બધા મને મેણા મારે છે. મને ખાવા પણ પૂરતું મળતું નથી. મારો ખોળો ભરવાનો છે પણ મારો કોઈ ભાઈ નથી. હું કોને ખોળો ભરવા બોલાવું? નાગણીને તેના પર દયા આવી. તેણે વહુને શાંત પાડતા કહ્યું કે બેટા, તું રડીશ નહીં. જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે રાફડા પાસે આવીને કંકોત્રી મૂકજે. થોડા દિવસો પછી ખોળો ભરવાનો દિવસ આવ્યો. છ જેઠાણીઓ ફરીથી મેણા મારવા લાગી. નાની વહુએ તો ચૂપચાપ એક કંકોત્રી લઈને નાગણના રાફડા પાસે મૂકી દીધી. ખોળો ભરવાના દિવસે સાસુએ મોટી વહુને કહ્યું કે ઝટપટ લાપસીના આંધણ મૂકો, હમણાં નાની વહુના પિયરિયાવાળા આવશે, પોટલા ભરીને કપડાં અને ઘરેણાં લાવશે. ત્યાં જ ઘૂઘરનો અવાજ સંભળાયો અને સાત ગાડા આવતા જોયા. પાછળ સોનાની પેટીઓ ઉપાડીને માણસો આવી રહ્યા હતા. સાસુઓ અને જેઠાણીઓ તો આંખ ફાટી જ ગઈ. ગાડામાંથી નાગદેવતા, નાગણ અને નાગકુમારો ઉતર્યા. સાસુએ દૂધના દેગડા ચૂલે ચડાવ્યા, પણ નાગણીએ કહ્યું કે અમને દૂધ સિવાય બીજું કંઈ જ નહીં ચાલે. નાગ કુટુંબે દૂધ પીધું અને પછી નાની વહુઓ ખોળો ભર્યો. સોના રૂપાની ભેટો આપી, હીરા માણેકથી પગલાં ભર્યા, બહેનને કિંમતી વસ્ત્ર ઓઢાડ્યા અને ખોળો ભર્યા પછી નાગણી બોલી કે વેવાણ, દીકરીને હવે વિદાય આપો. સુવાવડ પછી સવા મહિને અમે જાતે તેને મૂકવા આવશું. સાસુ તો આવો વૈભવ જોઈને હેબતાઈ ગયા. તેમણે નાની વહુને નાગ કુટુંબ સાથે વળાવી. તેઓ રાફડા પાસે આવ્યા ત્યારે નાગદેવે નાની વહુને કહ્યું કે દીકરી, તું રડીશ નહીં, તું અમારી પાછળ પાછળ આવી જા. નાની વહુ રાફડામાં પ્રવેશી અને અંદર એક વિશાળ ભોયરું અને સુંદર રાજમહેલ જોયું. નાગણે તેને સુખ સાહેબી રાખી અને કહ્યું કે તારે ફક્ત એક જ કામ કરવાનું. સવાર, બપોર, સાંજ રૂપાની ઘંટડી વગાડીને નાગકુંવરોને દૂધ પાઈ દેવાનું. સમય જતાં નાની વહુ દેવ જેવો દીકરો આવ્યો. એક દિવસ તે દૂધની દેગડી ચૂલેથી ઉતારીને બહાર ગઈ. છોકરાના હાથમાં ઘંટી આવી ગઈ. તેણે ઘંટડી વગાડતા જ નાગકુમારો દૂધ પીવા દોડી આવ્યા. છોકરો ડરી ગયો અને ઘંટડી તેના હાથમાંથી પડી જતા બે નાગકુમારોના પૂંછડા કપાઈ ગયા, બીજા ગરમ દૂધથી દાઝી ગયા.
અને નાની વહુ તો દોડી આવી અને અપાર દુઃખ થયું. નાગ નાગણીએ કુંવરોને શાંત પાડ્યા પછી તેમના મનમાં વેર રહી ગયું. સમય જતાં નાગણી માતાએ નાની વહુને મનપસંદ ચીજ વસ્તુઓ અને સોનાનો ચૂડો આપીને સાસરે વળાવી. તેમણે કહ્યું કે દીકરી, જ્યારે પણ તને દુઃખ પડે ત્યારે આ ઘરને તારું પિયર સમજીને અહીં ચાલી આવજે. નાની વહુ સાસરે આવી ત્યારે સાસુનું હૈયું હેતથી ઉભરાઈ ગયું. પહેલાં નાગકુમારોએ વિચાર્યું કે માતાએ બાળકને કરડવાની ના કહી છે, તેના સાસરે જઈને તો તેને કરડી શકીએ નહીં. આમ વિચારીને તેઓ નાની વહુના સાસરે પહોંચ્યા અને કંટી નીચે સંતાઈ ગયા. નાની વહુ પાણીનું બેડું ભરીને આવી અને ઉંમરે ઠેસ વાગતા બોલી કે ખમ્મા મારા વીરા. આ સાંભળીને નાગકુમારો વિચારમાં પડ્યા કે બહેનને આપણા પ્રત્યે હજી કેટલો પ્રેમ છે. બીજા દિવસે વાવના પગથિયે પણ ઠેસ વાગતા તે ફરીથી બોલી, ખમ્મા મારા વીરને. બહેનનો આટલો બધો પ્રેમ જોઈને તેમને કરડવાનો વિચાર માંડી વાળ્યો અને તેઓ ત્યાંથી ચાલ્યા ગયા. અને એક દિવસ મોટી વહુને દૂધની તાંબડી છોકરાએ ઢોળી નાખી. તે ગુસ્સે થઈને બોલી કે અમારા ગરીબનું દૂધ કેમ ઢોળી નાખો છો? તમે તો મોટા પિયરના છો, કાલે ગાયો લાવીને બાંધશો પણ અમે શું કરીશું? આ સાંભળીને નાની વહુને ખૂબ ખોટું લાગ્યું. તે પોતાના દીકરાને લઈને ફરીથી નાગમાતા પાસે ગઈ અને દુઃખની વાત કરી. નાગમાતાએ તેને આશ્વાસન આપીને કહ્યું કે દીકરી, તું 2 દિવસ અહીં રોકાઈને ઘરે જા, હું કાલે ગાયો ભેંસો મોકલાવીશ. વહુ 2 દિવસ પછી ઘરે ગઈ અને વાળો કરાવ્યો. એટલામાં તો પહેલા બાંડિયા પૂંછડા ભાઈઓ પુષ્કળ ગાયો ભેંસો લઈને આવી પહોંચ્યા. બહેનનો વાળો ભરાઈ ગયો. તેણે થોડી ગાયો ભેંસો પોતાની જેઠાણીઓને પણ આપી, જેથી તેઓ રાજી થઈ ગઈ અને આખા ઘરમાં આનંદ છવાઈ ગયો. હે નાગદેવતા, હે નાગમાતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવું જ તમારું આ વ્રત કરનાર, વ્રત કથા સાંભળનાર, વાંચનાર, વિડીયો જોનાર, સાંભળનાર સૌ કોઈને ફળજો એવી જ તમારા ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે નાગપંચમીની વ્રત કથા વાર્તા મહિમા વિધિ સાંભળ્યું. આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે સાંભળ્યું હશે અને હવે આપને નાગપંચમીનું મહત્વ સમજાઈ ગયું હશે. જો વ્રત કરતા હોય તો ઉત્તમ છે અને વ્રત ન કરી શકે તો માત્ર આ વાર્તા સાંભળવી કે જેનાથી પણ આપણને નાગપંચમીનું વ્રત કર્યા સમાન પુણ્ય ફળ મેળવવાની ભાગીદાર બની જઈએ. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.